સ્વામી મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે એક ત્રણ બે હજાર પચીસ ને શનિવાર, ફાગણ સુદ બીજ તિથિ છે. આજે ચંદ્ર દર્શનનું બહુ જ મહત્વ હોય છે. આજે સવારમાં, આજે સંધ્યાકાળના સમયે સૂર્યાસ્ત થતો હોય તે સમયે પશ્ચિમ દિશામાં જે ચંદ્રના દર્શન થાય છે એ કરવાથી આખું વર્ષ આરોગ્ય સારું રહેતું હોય છે. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે, આજે મળસ્કે ત્રણ ને અઢાર મિનિટથી લઈ આવતીકાલે સવારે અગિયાર મિનિટ સુધીની વચ્ચે જેનો જન્મ થાય એની બીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાશે પૂર્વ ભાદ્રપદ. આ પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર આજે સવારે અગિયાર ને બેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સાધ્ય. આ સાધ્ય યોગ આજે સાંજે ચાર ને છવ્વીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શુભ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે બાલવ. આ બાલવકરણ આજે બપોરે એક ને પિસ્તાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો કોલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કુંભ. કુંભ રાશિ અક્ષર આવે છે ગ સ શ. કુંભ રાશિનો સ્વામી શનિ ગણાય છે. પરંતુ મિત્રો, આ કુંભ રાશિ આજે સવારે પાંચ ને ઓગણસાઠ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે મળશે કે પાંચ ને ઓગણસાઠ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય, રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આજે સવારે પાંચ ને ઓગણસાઠ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની મીન રાશિ ગણાશે. મીન રાશિ અંદર અક્ષર આવે છે દ ચ જ. મીન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આજે સવારે પાંચ ને ઓગણસાઠ મિનિટથી લઈ ત્રીજી તારીખે સવારે છ ને ચાલીસ મિનિટ સુધીમાં જે કોઈ બાળકોના જન્મ થશે બધાની રાશિ મીન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણ, રાશિનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ થાય એને એ પ્રમાણે જીવનમાં સારું ખરાબ ફળ પ્રાપ્ત થતું હોય છે. એની યોગ્ય સમયે જો પૂજા વિધિ કરી લેવામાં આવે તો જીવન સરળ બની જતું હોય છે. મારા જે કોઈ સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્ય, આજે વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી, આ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિનું થાય. ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. માં હોલિકા તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લેજો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વીતે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ પણ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશ જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈ ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે તમે નીકળો ને ત્યારે આજને સુકન કરીને નીકળજો. આજે સુકન કરીને જશો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે એમ તો શનિવાર છે એટલે જે અમુક કર્મ છે કે જે ફરજિયાત કરીને જવું જોઈએ તો વધારે સારું ફળ મળે. સુકન સિવાયનું પણ આ કર્મ કરવું જોઈએ કે સવારમાં ઘરેથી નીકળો છો કોઈ પણ કામ કરવા માટે ત્યારે ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ તેને વંદન કરીને નીકળો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થાય. આજના દિવસે ભિક્ષુકને ભોજન કરાવવું.
ભિક્ષુકને ભોજન કરાવવાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. હવે ભિક્ષુકને ખાલી ભોજન જ કરાવવા એવું જરૂર નથી, પરંતુ એ લોકોને દવા, મેડિકલ ખર્ચો પણ આપી શકો, મેડિકલની વસ્તુ પણ પૂરી પાડી શકો છો, તો પણ તમને શનિદેવની કૃપા પ્રાપ્ત થશે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેમાં પણ એક ચોક્કસ શુભ સમય હોય, તે સમયગાળા દરમિયાન કરશો, સારી સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે આમ તો છે ને આજે શનિવાર છે અને બીજ છે. આજે હનુમાનજીને તેલ, સિંદૂર, અત્તર અને માખણનો વાગો કરવો બીજને દિવસે કરવાથી આરોગ્ય ખૂબ સરસ રહે છે અને રક્ષણ કરનાર બની જાય છે. અને શનિદેવના મંદિરે પણ જવું જોઈએ. શનિદેવને પણ આજે લવિંગ ચડાવવાના સાત અને સાત ખારેક ચડાવવી જોઈએ, તો એનાથી શનિદેવની પણ પરમ કૃપા પ્રાપ્ત થાય છે. બીજ બહુ શુભ વસ્તુ છે, જે ભગવાન શંકરે એમના મસ્તકમાં ધારણ કરેલો ચંદ્રમા જે છે તે બીજ છે. આજે શનિવાર જે છે એ શનિ મહારાજનો વાર છે, કાળ જેને કહેવામાં આવે છે. તો આટલું ચડાવવાથી સૌથી વધારે ફળ તો એ પ્રાપ્ત થાય કે તમારું આરોગ્ય સારું રહેશે. એટલા માટે આ ચોક્કસ કરવા જેવું છે. અને નજીકમાં જ્યાં પણ હનુમાનજીનું મંદિર હોય ત્યાં જઈને કરો, યા શનિદેવનું મંદિર હોય તો ત્યાં જઈને કરી શકો છો. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે શુભ સમય જોઈ લઈએ. આજે સવારે સાત ત્રીસ થી સવારે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે બાર થી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે છ થી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવ થી આવતીકાલે મળસ્કે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે સાડા ચાર થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો અગિયાર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ ખરીદી કરી દો, વેચાણ કરી દો, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, કપડા, વસ્ત્ર, પાત્ર, ધન, ધાન્ય, જમીન, મિલકત, પ્રોપર્ટી ખરીદી કરી શકો છો. લગ્નની વસ્તુની પણ ખરીદી કરી શકાય છે. હોળાષ્ટક ચાલુ થાય પછી ન થાય તે પહેલા તો થઈ શકે છે. હોળાષ્ટક તો બહુ વાર છે ચાલુ થવામાં. હોળાષ્ટક છઠ્ઠી તારીખથી ચાલુ થાય છે, તે પહેલા આ બધી વસ્તુની ખરીદી કરી શકાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરો ને એમાં સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય, એટલા માટે આજે કરવું બહુ જરૂરી છે. જે થાય તે આજના દિવસે ખરીદી કરી શકો છો. આજના દિવસે દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ સરસ છે, વાહન ખરીદવા માટે પણ સરસ, પશુની ખરીદી માટે પણ સરસ, વિદેશ જવા માટે ઇન્ટરવ્યુ આપવા માટે પણ સરસ, કોઈ પણ પ્રકારના ઇન્ટરવ્યુ આપવા માટે સરસ.
આજના દિવસે તમે જે કાર્ય કરો એમાં મોટે ભાગે સફળતા જ મળતી હોય એવો આજનો દિવસ છે. આજે નવા વસ્ત્ર ધારણ કરશો તો એ કપડાં ભીના થઈ જશે, વડીલોની અમાન્ય જળવાય. માટે આજે જો નવા વસ્ત્ર ધારણ કરશો તો ખાસ કરીને તમને જૂના શિક્ષકોને મળવાનું પણ થઈ શકે એવો આજનો દિવસ છે. પણ આવું બધું જે ફળ છે એ આજે સવારે અગિયાર ને ચોવીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો એનું ફળ પ્રાપ્ત થાય. આજે સવારે અગિયાર ને ચોવીસ મિનિટથી લઈ આવતીકાલે સવારે નવ વાગ્યા સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, સાત દિવસમાં મળે છે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે આરંભ કરેલા કાર્યમાં તમને ભાગ્યને મોટું પરિવર્તન થઈ શકે. આખો દિવસ જ સરસ છે. જ્યારે તમે કોઈ ધંધો કરવા બેઠા હોય ને એ ધંધામાં સફળતા ના મળી અને તમે બીજી જગ્યા પર કોઈ પ્રયત્ન આજે કરો છો તો એમાં બહુ મોટું મહત્વનો ભાગ ભજવી જાય છે. ભાગ્ય બહુ મોટું સફળતા તરફ લઈ જાય છે, તમને પરિવર્તન થઈ જાય છે આખા ભાગ્યનો એવો દિવસ છે. આજે કોઈ પણ કાર્યનો આરંભ કરો તો, કોઈ પણ ખરીદી કરી દો, કોઈ પણ વેચાણ કરી દો, સારામાં સારી સફળતા મળશે. સમૃદ્ધિ સંપત્તિમાં વધારો થાય છે આજના દિવસે કરવાથી અને સુખ પણ વધે અને સુખ વધ્યા પછી એને ભોગવી પણ શકો છો એવો આજનો દિવસ છે. એટલે આ સમયગાળા દરમિયાન પણ તમે ગાડી, કાર, મોટર, પ્રોપર્ટી, મિલકત, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, પશુની ખરીદી કરી શકાય, અનાજની ખરીદી કરી શકાય, કપડાની ખરીદી કરી શકાય. કોઈ પણ યંત્ર પ્રથમવાર ચાલુ કરવા માટે શ્રેષ્ઠ દિવસ. આજના દિવસે દસ્તાવેજ પર સાઇન પણ કરી શકાય છે. આજના દિવસે તમે નવસ્ત્ર ધારણ કરો છો તો સંતાનનું કહેવું પડે છે અને સંતાન પ્રત્યે ખૂબ પ્રેમ વધી જાય છે નવસ્ત્ર ધારણ કરવાથી. એટલે જે બાપ દીકરાને કે બાપ દીકરીને કે મા દીકરાને કે મા દીકરીને ઝઘડા થતા હોય, ઘરમાં કંકાસ થતો હોય, તો આજે નવસ્ત્ર ધારણ કરે તમારી વચ્ચેનો કંકાસ દૂર થશે. હા, એટલું થઈ શકે કે તમારે એ સાચવવાનું કે એનું કહેવું કરવું પડે તમારે. એ લોકોની માંગ કેવી છે તે જોઈને વસ્ત્ર. ઘણી વખત એ લોકોની માંગ એવી હોય છે કે એ લોકોને પોતાને ખબર નથી હોતી કે એનાથી નુકસાન થઈ શકે. આજે ચાંદલા વિધિ કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આવું બધું જે ફળ છે એ આજે સવારે અગિયાર ને ચોવીસથી લઈ આવતીકાલે સવારે નવ વાગ્યા સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર ફાલ્ગુન માસે શુભે શુક્લ પક્ષ દ્વિતીયાયામ મંદવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સ્વામિનારાયણ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઇક ના આપી હોય તો સૌથી પહેલા લાઇક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.